એ પડ્યો, એ પડ્યો, પડ્યો. હમણાં ચક્કર આવી જાય ને નીચે ને ઉતરી ગઈ.
જો.
એ ગયો, ગયો.
કેવું મસ્ત લાઇટિંગ હો. કાજલ,
કઈ નથી, મને એમ કે મિરર
મિરર નથી, નીચે મિરર.
મને એમ કે મિરર હે તો હું
વિહાન, મજા આવે હે? ચક્કર આવે.
હાલો હાલો હાલો.
આ વિહાનને પકડજે. તો કેમ છો મારા કલેજા? હું છું Neel Chavda અને નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. જેમ કે તમને કીધું હતું કે આપણે પાછળના વ્લોગમાં કે બધાને પાર્ટી દેવાની બાકી છે, તો આજ દિવસે એટલે અમારા રાજકોટની અંદર જ પણ એક મસ્ત રમત ગમતમાં જવાનું છે. અમારે સ્લાઇડોમાં, રાઈડમાં બેહવાનું છે અને વિહાન કે મને લઈ જાવ, તો આપણે એને પાર્ટી દઈ દેવાની. વેન આવું હે ને? આવું છે ને? ઓકે, ચાલો. તારે આવવાનું છે ભાઈ? આવવાનું છે? હા, થઈ ગઈ. ચાલો, બધાને લઈ જવાનું છે. અને રેપર વૈશાલીબેન, રેપર વૈશાલીબેન ને લઈ જવાના છે.
એક રેપર થઈ જાય.
અને કાળી કાજલબેન કયા
ભાઈ, તારું કેસ કે મારું?
છે ને, અમારા ઘરમાં કોમેડી જ છે બધા, પણ અમુક કોઈ વિડીયોમાં નથી આવતા, સમજાઈ ગયું? અને આ તાલી માર દે.
વિહાન એવું.
અને આ નહીં જવાનું છે. આવવાનું તારે? આવવાનું છે પાકું?
100.
લોક.
લોક.
ડન.
ડન.
શેની પાર્ટી છે?
નીલભાઈ ને 1 મિલિયન કમ્પ્લીટ થઈ ગયા એની.
ઓકે, તો મિત્રો, એને ખબર પડી ગઈ કે નીલભાઈને 1 મિલિયન કમ્પ્લીટ થઈ ગયા, એની પાર્ટી છે. પરફેક્ટ જ ફેસ આવે મારે બેન, જોવું ન પડતું, જોઈ લેજા.
હું તો એમ બ્લોક કેમ ઉતાર ખબર?
ઘટે નહીં કાંઈ. ઘટે નહીં કાંઈ.
બ્લોક કેમ ઉતાર ખબર? તો કે
જો મારા ખબર. અલે ટીટી, બહાર નીકળ ટીટી. અને અહીંયા જો અમે સેલિબ્રેશન કર્યું હતું અને આ ટીવી લીધું છે નવું, એનો વ્લોગ હું મૂકીશ, બરાબર? અને જો કદાચ મુકાઈ ગયો તો વાંધો નહીં, નકર હું મૂકીશ, બરોબર? આ ટીવી લીધું છે અને એસી લીધું છે. ફિટિંગ વાળા આવવાના છે અને મસ્તનો 1 મિલિયન સબસ્ક્રાઈબર વાળું સેલિબ્રેશન કરી નાખ્યું છે. એ તો તમે આની પહેલાના વ્લોગમાં જોયું જ હશે. હા ડેડુ, શું એ શું કરે છે મારો દીકરો મને? આ આવ્યા ભાઈ. હાવજ તો હાવજ કેવાય, હાવજ.
માથું ઓળવી લે છાની.
એ શાંતિ રાખ. આવી હાંજ.
હાલો, કેટલી વાર છે? આવું તારે નથી આવું? હાલ હાલ હાલ, ફટાફટ મોડું થાય. છેલ્લે સૌથી પહેલા તૈયાર થતી હતી, હજી સુધી તૈયાર થાય છે, જોઈ લ્યો.
કોઈ કહેતાય નહીં.
કોઈ કેતાય નહીં. હા હો, નહીં.
બધાને કહી દીધું.
અમે કહી દીધું બધાને. હવે કાજલ હવે કલાક નો મારે બેન આમ જો.
રબર ગોતું હું પણ માર વાળ વિખાઈ જાય, હજી વાર લાગશે પછી મને કહેતો.
એ હાલો, સોરી સોરી સોરી.
હાલો ને, મોડું થાય પછી 9 વાગ્યા.
હાલે હાલે ભાઈ, સીધા જવાનું આપણે ફન વર્લ્ડમાં જવું છે.
એટલે જ હું હાથ વગર કહેતી હતી કે
ચાલો રમત ગમત માટે ફન વર્લ્ડમાં જતા આવીએ અમે. Hello guys, welcome back to my new video.
अरे कहना क्या चाहते हो?
જોરથી બોલવામાં ભૂલી જઈએ કે હું
હાલો હું ગાડી લેતો આવું હું અહીંયા બાજુ, તમે બધા ફટાફટ તૈયાર થઈને આવો ને. મારા મમ્મી નથી આવતા, નાના ને નાની ને બધા આવ્યા છે એટલે મમ્મી બરોબર ને. અને ઓલી તો કલાક કરે છે, કેટલી વાર હોય મારી બેન, આમ નો હોય હાવ.
પણ તું ગાડી તો ચાલુ કર, જા હું આવી જઈશ.
હા હારું હાલ. હાલો હાલો, ખડકાવ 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 જલ્દી. હાલો બેહો.
એક બેને ડેકીમાં બિહાડી દેવા હે.
હા ઓલી બ્લોગ બનાવે છો. હો ભાઈ ભાઈ ધ્યાન જવું હોય ને રાઈડમાં બેહું ને કારમાં બેહું ને કારમાં. હાલો બે આવ્યો.
આ આવતો રે ને, આગળ આવતો રે ને ભાઈ,
હાલો આગળ આગળ.
અહીંયા અહીંયા હે ને મારા પપ્પા બેઠા પેલા.
અહીંયા આગળ આવતો રે.
તમને તમે બ્લોગ જોયો છે, મારા પપ્પા હે ને અહીંયા જ બેઠા, મારા પપ્પાની જગ્યા જ આ હે.
તમે પાછા
હા, હવારી એવું કેતો
તમે અંદર બેહો.
આ કિંજલ તારે આવું હે?
હું તારી પેલા આવી એમ નો કહેતી રોહિતભાઈ આવી ગયા છે.
તારે આવું હે?
કિંજલ તું મારા ખોરામાં આવતી રહે. પગ આ બાજુ લઈ લે રોઈને.
તો મિત્રો આપણે 5 મિનિટની અંદર પહોંચી ગયા આપણે ફન વર્લ્ડની અંદર. બધાને ઉતારી દીધા છે. નાના બ્લોગ તો ભેગો ને ભેગો ચાલુ હોય છે. હાલે તારે શું લેવાનું હોય?
અમે બંને એમ
આપણે વાં જવાનું ઓલી બાજુ જો સામે દેખાય ને ફન વર્લ્ડમાં.
રેસકોર્સ કે ફન વર્લ્ડ? રેસકોર્સ નો કહેવાય તે?
નહીં નહીં, ફન વર્લ્ડમાં જવાનું. ચાલો રેપર વૈશાલી બેન, આપણે પેલા ટિકિટ લઈ લેવું ને. ટિકિટ ટિકિટના પૈસા આપી દઈશ તું? આપી દઈશ ટિકિટના પૈસા? હાલો સ્પોન્સર કોણ? તું આપી દઈશ પૈસા ટિકિટના? હે તું આપી દઈશ?
હું તો લઈને જ નથી આવી કઈ.
હાલો મારા ભાભી આપી દે.
અરે રે લાવ દે,
હાલો પતી ગયો.
હાલો હું આપી દઉં, હાલો.
હાલો લાવો પૈસા આપો.
ન્યા ન્યા
લાવ દે મારું પાકીટ લઈને. ઓય બંધ કર, ટિકિટના પૈસા દેવાના હે.
તારે દેવાના, મારે ક્યાં દેવાના? કોઈ પૈસા લેતા તો ભૂલી ગયા.
એ હું નથી લેવો હવે.
તો હું નથી લેવી. 1 મિલિયન તારે થયા એટલે તારે દેવાના.
તો 1 મિલિયનમાં ભેગા તમે ત્રણેય હતા, એમણે થોડા દે.
પણ એક કામ કરીએ આપણે રેસકોર્સમાં આઈડી તારી હતી ને એટલે તારે દેવાના પૈસા.
એ વાત સાચી. હા તો વાંધો નહીં, હાલ ને. હાલો હવે પેલા ટિકિટના પૈસા આપણે ટિકિટ બિકિટ લઈ લઈએ પેલા આપણે, પછી આગળ વધીએ. મિત્રો ફન વર્લ્ડની અંદર એન્ટ્રી લેવાઈ ગઈ છે. Welcome, સ્વાગત છે તમારું ફન વર્લ્ડમાં. Welcome welcome ભાઈ, બધાને welcome
Thank you.
ટિકિટના પૈસા.
welcome.
Thank you.
ઓ કમલબેન આવ્યા ભાઈ, welcome welcome.
એમ કઈ હોય એન્ટ્રી.
ચાલો હવે આપણે થોડીક રાઇડ્સની મજા માણશું આપણે અહીંયા. એમ તારા બ્લોગમાં બધા ક્યાં?
જો આ કેવું મસ્ત છે, જો
હા બહુ મસ્ત છે, બહુ મસ્ત છે.
મસ્ત.
વિહાન માટેની ગેમ, વિહાન પથ્થુ પથ્થુ, આ પથ્થુ માટેની ગેમ છો કિંજલ? તારે કઈ ગેમ્સમાં એવું કહી દેજે મને. પેલા આમાં કઈક રાઇડ્સ ફ્રી આવે ને પૂછી લે આપણે કઈ રાઇડ્સ ફ્રી આવશે. એક રાઇડ્સ ફ્રી આવે આપણને ભાઈ. અમે આ ફન વર્લ્ડમાં તો ઘણા ટાઈમ પછી આવ્યો હતો. કાજલના બધા તમે બધા હમણાં ગયા હતા ને, પપ્પાને હમણાં પપ્પાની બધા હતા ને ત્યારે હું નહોતો આવ્યો. હે
ગુફામાં જાવ.
ક્યાંય ગુફામાં નથી જવું ભાઈ, તું તો ઘરે હતી નહીં જ બરોબર હતી.
અરે ભૂતવાળું રહ્યું ને મેં પેલા જ ના પાડી હતી, મને માથું દુખે ને તો મને નથી આવવું, તો કઈ ના આપણે નથી જાવું કે તું દર વખતે આવું કરે, એટલે પછી મેં કીધું વાંધો નહીં હાલો ને હવે જાય, ખોટું મોટું ચડી જાય.
હાલો, પેલા પૂછી લે ફ્રી વાળી રાઈડ કેવી છે. મિત્રો, ટિકિટ લઈ લીધી છે આપણે. લટકતા લટકમાં જવાય. હાલો હાલો ફટાફટ. આમ હોય ન્યા નો હોય. હાલો, ત્યાંથી તો અંદર નીકળવાનું હોય આપણે. હાલો, એ મેજિક ટનલ એ અલગ હે, એમાં પછી જવું, એમાં પછી જવું આપણે. જોઈ બે ચાર રાઇડ્સમાં મસ્ત ની બેહી જાય, સારી લાગશે એવી. બરાબર. આ બાકી આપણને તો વધારે બહુ શોખ નથી. આ બધા બે છે. મિત્રો, સૌથી પહેલા છે ને આપણે જો સામે દેખાય ગુફા, સ્પિનિંગ ટનલ એવું કે અય વિહાન, આ બધું તો આમાં જવાનું છે. આ બધા ઉપર લટકે ને એમાં. આમાં જવાનું આપણે સ્પિનિંગ ટનલમાં. હે, ઓકે. તારે આવવાનું છે ઉપર લટકતું લટકતું જવાનું તારે? તમારે રોહિતભાઈ આવવાનું ને? ઓકે. તારે? અરે ઓમાં બેઠું બેઠું જવાનું. ગુફા તો ગેસ ને ગુફા.
જાવું તું નીચે.
એમ ન જવા દે કે ઘરનું છે આપણે.
હા.
ભાઈ, ઉપર બેઠા બેઠા જવું ને આપણે. ઓકે, તારે તારે આવવાનું ઓમાં લટકતું લટકતું જવાનું છે.
જોઈએ. ક્યાં જવાનું? કેમાં?
કાં તો અહીંયા પૂછશું કાં તો
ચેલેન્જ ચેલેન્જ, કોણ લટકતું?
જવાનું છે. હા કે ના પણ ફટાફટ ટિકિટ લેવાની. ચાલો, તારે આવવાનું જ છે ને? ઓકે, બધાને આવવાનું છે. તારે આવવાનું છે ને? તારે? ઓકે, તારે આવવાનું છે ને? રવીના, બાય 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 બાય. આવતા નહીં, એટલે સોરી, આવી જાઓ. હા, લે ઝડપ રાખ. એ હું કીધું એને ક્યાંથી આવ્યા? આપણે જો આમાં બે વાર રાહ જોઈ. વૈશાલી બેન, રોહિતભાઈ, હું બેવાનું છે.
તમે પાછા તો આવો.
ફોટા નો પડો પેલા, પૈસા થાય. જો જાય એ જાય, ટાટા ચોક પૂરા. રોહિતભાઈ જો, રોહિતભાઈ બેહી ગયા. રોહિત, હાલો હાલો, તમારે આવવાનું બેને?
આમાં નથી આવું.
તો ફાઇનલી મિત્રો, અમે બેહી ગયા છીએ પથ્થુને લઈને. તો મજા આવે છે ને? કેવી મજા આવે? જો હાલો, તમારો વારો, બેજો તમે હવે.
હા હા હો, bye bye.
Bye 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 bye. મારી કોપી જ મારે છે, એની રીતના જ બનાવતી. ચકેડું જો અહીંયા, ચકેડું તો જો જોઈને જ બીક લાગે આપણને તો. મજા આવે વિહાન? હે, મજા આવે હે? જો આપણે ઓલી ગુફામાં જવું પડે. જો દેખાય સામે, દેખાણું? ત્યાં જવાનું આપણે. હા, જો દેખાય સામે. આઈ જા અહીંયા જા ફટાફટ જલ્દી. વિહાન ગાડી હલે, ગાડી હલે. હા, ના ના ના, આટ વિહાન ગાડી હલાવે, જોઈ લ્યો. મજા આવી ગઈ ને પથુ? હાલો, ગયો ગયો. My God.
વિહો.
બે ને બે ત્રણ રાઈડમાં બેહાડી દીધી ને હવે આપણે ફેવરેટ રાઈડ છે મારી. જ્યારે હું નાનો હતો ને, નાનો, ત્યારે રાઈડમાં બે હતો. અને કઈ જગ્યાએ ખબર હે? આ જ જગ્યાએ બે હતો હું. હાલો, કોને કોને બેવાનું છે મિત્રો આમાંથી ફટાફટ કહી દો.
પા તો સ્પેશિયલ ફોટા પાડવા આવ્યા.
કોને કોને બેવાનું ફટાફટ? તારે ભાઈ, તારે, તારે વિશાલી, યસ, તારે, તારે
પપ્પાને નહોતું બેસવું ને તોય આ રાઈડમાં છે ને પરાણે બેસાડ્યું.
બેસવાનું છે આમાં.
પપ્પા આવ્યા હતા ને ત્યારે પપ્પાને નહોતું બેસવું ને તોય પરાણે બેસાડ્યા હતા અમે.
હા, પણ હું ત્યારે હતો નહીં. લાસ્ટમાં જ્યારે આવ્યા હતા ને ત્યારે પપ્પાને બેસવું હતું ને, ટૂંકમાં એ પરાણે બેહાડ્યા હતા ને, પણ હું નહોતો આવ્યો ત્યારે. અને હું તો જો કે મારા પપ્પા નાનો હતો ને ત્યારે મને હરી ફરીને આ જ જગ્યા પર લઈ આવતા, એટલે હું બહુ આ જગ્યા ઉપર આવું. ટિકિટના પૈસા નથી બેન મારી પાસે. હવે 4-5 જગ્યા આપ્યા મેં. હવે તું એક જગ્યાએ તું દઈ દે, તું એમ કે હું સ્પોન્સર બની જાઉં ભાઈ તારો.
હા, વાંધો નહીં, લઈ તાર ગૂગલ.
ગાડી તારો ભાઈ આપશે. હવે એક ધ્યાન રાખજો, એવું લાગે મને કહી દેજે તું. આમ ભટકાય ભટકાય જ કહી દેજે. હવે વારો વારો વારો, બરોબર. ચાલો ડ્રાઈવ ચાલુ થવાની છે મિત્રો થોડીક જ ક્ષણમાં. અને આમાં બહુ રમ્યો હું અને ઘણા ટાઈમ પછી આવ્યો આજે. અને આ રોહિતભાઈ વ્લોગ ઉતારશો કે?
બધાને કે હાલો કાર પાસે કારમાં રમવા.
હાલો ચાલુ થઈ ગયું. લેફ્ટ
આગળ જ નથી હાલતી આમ.
આગળ આગળ લઈ લે. Bye bye. અરે મારો પડી ગયો.
હાલો તો બેહી ગયા એને આમ જોવો તમે ખાલી આમ. હાલો હાલો આમ જવા દો ફેરો.
Bye bye bye.
અરે આમ જોવો.
વિહાન.
મજા આવે કે આમાં જ પૈસા વસૂલ થાય. મને તો આમાં જ બેવાની જ મજા આવી છે, સિવાય મજા ન આવે. સાચું કહું ને તો એ મને બહુ મજા આવી.
હાલ્યો પકડ.
ચાલો ચાલો હાલો.
બંધ કરી દીધો, ચાલુ હે. હાલો હવે ઘર ભેગા થઈ જાવ બધા.
મારો ફોનમાં તું બનાવે
તો તારા ફોનમાં હું તો દેખાવી જોઈને વ્લોગમાં જ નથી આવતી.
ક્યાં દેખા?
તો નીલભાઈ છે ને રાઇડ્સમાં બેસવા જાય છે. ઓલી આવી રાઇડ્સ આવે ને ઓલી રાઉન્ડ રાઉન્ડ વાળી.
શું આવી રાઈટ એનું નામ લખેલું છે ઉપર.
એટલે એને નામ શું નામ લખ્યું?
આમાં અમારે તને કેમ લઈ આવી મેળામાં?
એટલે ના, એવું નામ નથી લખ્યું એનું.
ભારત
બુલ રાઈડ, બુલ રાઈડ. હા, લખ્યું લખ્યું.
ભારત માતા.
જય. આવ જાઓ, 2 મિનિટમાં પડી જાય.
હે
પેલા અંદર જાવ એમ કે.
એટલે મને દેખાતું નથી.
અરે ભાઈ માં આવી જાઓ.
આમાં આપણું કામ નહીં ભાઈ.
પેલા તો તું ન્યા બે જ નહીં.
આવાજ એમને પડી જવાય.
નિલેશભાઈ
એક જ મિનિટ ભાઈ, આ
થાય છે હો ચાલુ.
ચડતા તો ચડાઈ ગયું,
પકડવાનું
હમણાં ચક્કર આવશે ને પડી જા.
લે.
શું કહીએ?
ઈ વાત ખોટી, ઉપર ન રાખવાનો હોય.
ચડતા તો ચડાઈ ગયું, ઉતારવું કેમ?
હે
ચડતા તો ચડાઈ ગયું, ઉતારવું કેમ?
આવો પડી જાય.
એ પડ્યો, એ પડ્યો, પડ્યો.
જો થોડીક વાર નહીં.
હમણાં ચક્કર આવી જાય ને નીચે ને ઉતરી ગઈ.
જો
એ ગયો ગયો,
અવાજ ચાલુ થાય.
પડી ગયો.
ટીંગાઈ તો ગયો તો પણ પાછો જોરથી રહેવું છે ને તો પડી ગયો.
અને આ અમારા મથુને જોઈ લ્યો, એની રાઈટ જો બાકી.
મારાથી હું થાતું.
મારે બે આ જો કોયલ હે હાથમાં લપસી જો હે.
અરે હા, ઈ તો હારી ગયા પછી એમ જ હારી જાય એટલે એમ જ કઈ માણા આવો ઓલા નીચે પડી ગયો એટલે એમ જ
હાથ બતાવતો.
ખોટું બોલું કઈ?
કઈ પછી ક્યાં જાય. અમાર વિહાન ને જો હરખાય.
ભલે લાગવાની બહુ બીક લાગો.
હાય વિહાન, હાય કર દે ને વિહાન.
ફોટા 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 ફોટા, બીજો કઈ વાત જ નહીં.
એમની ફોટો પાડવાની જગ્યા જોઈએ ને.
જોઈ ફોટો ક્યાં પડાવજો? હવે મિત્રો આપણે જવાનું છે રોલર કોસ્ટર. શું લખવા હે?
Dragon coaster
Dragon coaster, sorry dragon કોસ્ટરમાં જવાનું છે ને મિત્રો.
ઓલો જેસીબી.
આ તમારો ફાફડા ફાડ નાખ તમે જો કરી. એન્ટ્રી ક્યાંથી હે? તો કેતો ખરા, પેલી વાર આવતા હોય અમે, કઈ કાયમ ના આવતા હોય. હે ભાઈ અલિયા ભાઈ કે યાર, અલિયા કેની ભાઈ, મને હિન્દી અલા મને અમદાવાદી આવડી ગયું છે.
અમને તો હવે અમદાવાદ ફાવી ગયું છે હો.
અમદાવાદ ક્રિકેટ રમવા ગયો હતો ને, મને ત્યાંથી અમદાવાદી કમ્પ્લીટ આવડી ગયું છે. હા, તને અમદાવાદી આવડે છે કે નહીં?
હા,
હું રાજકોટની છું.
તમારા આયેલા
કાઠિયાવાડી છો, રાજકોટની બોલે.
અમદાવાદી બોલ ભાઈ.
અંધારું છે મિત્રો, તો હું ચડી જઈશ. ચાલ ચાલ એ ચાલ ચાલ. આપણે છે ને ડ્રેગન, આપણે છે ને ડ્રેગન કોસ્ટરમાં બેસવાના છે, ડ્રેગન કોસ્ટરમાં. અને આ બધા ખડકીને બેસી ગયા છે ભાઈ, જોઈ લ્યો. હેલો કાજલબેન, રવીનાબેન, વિહાન હાય કરી દો.
હેલો હેલો, હાય કર દે કુકુ.
એ કઈ સેફટી માટે
સેફટી હવે જિંદગીમાં કઈ
તો આ લોકો અહીંયા તો હે, અહીંયા છે. ઓકે,
હા.
બેસવું છે.
બેસવું છે ત્યાં, તમારે ત્યાં બેસવું છે
આ લગનની વીઆઈપી વીઆઈપી બે એવું એમ કે ને બીજા. Hello guys,
આગળ બ્લોગ ઉતાર.
હેલો.
રોહિતભાઈ, Kinjal
ભાઈ.
હા જો
Komal, ready ready? Okay, જામ ધનધડાતી થશે એટલે કદાચ આનો વ્લોગ તો નહીં બને, કટકો નહીં આવે, કેમ કે સ્પીડમાં હાલશે એટલે. ઓકે, આગળ જો ખતરનાક છે.
મિરર મેસમાં જવાનું છે આપણે. આમાં ના કરે મિત્રો હરીસા હે, જો તમને મજા આવે ઈ. હાલો હાલો, આવી જાઓ આવી જાઓ. 1 2 3. આપણા માણા કેમ ગયા? આપણા ઘરના માણા બધે. ચાલો ઘરના માણા, ઓકે આવી જાઓ આવી જાઓ આવી જાઓ ફટાફટ. 8 છે, 8 8.
હાલો અંદર.
પણ ઉપર
ઓય
નીકળું બારે અઘરું થશે.
જોય જોય જોય, ભટકાતા લો કોઈ. એ આ તો હરીસો હે, હરીસો આયા હે. આ રસ્તે હે આયા આયા, આવતા રહ્યો. હું દેખાવું? હા દેખાવું ભાઈ. આમાં તો ખરેખર ગોટાળે ચડી જાય ને એવું કામકાજ છે ભાઈ. વૈશાલી તને કહું આયા હે,
આગળ કેવું હે?
મને એવું જ લાગે.
કઈ આમાં હે ને હરખું દેખાતું
હા લઈ જો.
ઓલે મીરર ડાઘ વાળા હે થોડા. ફોટો હરખો નથી.
ભાઈ આમાં જો, પણ આમ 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 જો મિરરમાં.
તું હો લાયા હો નહીં તું?
અહીંયા જો ને, મસ્ત લાગે.
મને એમ કે હું છું, હું છું.
ઓહો હો હો ઓહો, એ ભાગી ગયો.
ઓહો, એલા આ તો હરીસો હે. આ જો અંદર હે, આ તો અંધારું અંધારું હે ભાઈ. ઓ my God, પડી જવાનું રસ્તો નથી હવે.
ઓહો.
આ હું હે કા છે નકરા. આ હું દેખાવું મિત્રો, થોડો થોડો દેખાતો હોય છે. હા જો આમ જો, ટીટી જો ટીટી. હાલો હાલો, અંદર આવી જાઓ, અંદર આવી જાઓ. તેડી તેડી પડે. કેવું મસ્ત લાઇટિંગ હો. કાજલ
જો અહીંયા કઈ નથી. મને તો એમ કે અહીંયા મિરર હે.
મિરર નથી, નીચે મિરર.
મને એમ કે મિરર હે તો હું તો આગળ.
વિહાન મજા આવે હે? લંડનમાં હતું, લંડનમાં હતું. એ કાકુ રવિના મસ્ત લાગે રવીના આમાં. હાલો મને કે આવો આવો ફટાફટ હાલો. હા, મસ્ત સીન રવીના. કેમ મજા આવી બાકી?
બહુ મજા આવી.
Thank you કે 1 મિલિયનની પાર્ટી મેં આપી એટલે
Thank you.
બે વાર ભટકાણી મિરરમાં.
thank you કે.
એવું નથી, એમાં એવું હતું કે મને એમ કે છે ને નથી.
મજા આવી ગઈ ને? Thank you તો કે 1 મિલિયન પાર્ટી.
આ મજા આવી.
મેં કીધું મિરર છે એમ.
કોઈ મને thank you નથી કહેતું. બોલ, મેં 1 મિલિયનની પાર્ટી આપી ને તોય કોઈ મારી ભાવના નથી સમજતું. અય ન્યા પીપી નો કરી લેવાય, ધંધો લાગી જાય મારો દીકરો આયા.
હાલ ક્યાં જાવું ભાઈ?
પીપી કરી લો. ઉનાળો હાલે, મારી બેન માંદી પડીશ.
એલા હવે હા તો ઉનાળો જ કહું, ઉનાળો જ છે, ઉનાળામાં.
ઉનાળામાં શરદી થઈ. આજો આજો લે મને છે, મને ખબર જ કેવી છે
જો તમને
આ બધા લઈ જ દો ને.
ને ભાઈ, માણ જ ખાયો ભાઈ.
હમણાં આ તો હમણાં દઈ દે.
પીસ પીસ બધા ટેસ્ટ કરી લ્યો. હાલો આમાંથી. મસ્ત હે હો.
બકવાસ. મિત્રો, ટનલની અંદર એન્ટ્રી લઈએ છીએ, દાંતની અંદર આવી ગયા છીએ. ઓ લાઇટિંગ હે ભાઈ, ફરે હે લાઈટ, બીજું કાંઈ હે નહીં. ફરે હે જો,
હા, ફરે.
ચક્કર આવે. હા, હું આવ્યું આ. હેલો, ક્યાં નીચે કાચ છે મિત્રો, કાચ છે નીચે, કાચ છે જો. અરે પડે ને, ધ્યાન રાખજે આ બાજુ. એ આ તો આ ઝૂલે હે. આ પકડજે ઓલે. આ તો ઊંધું થઈ ગયું, આવું ઊંધું થઈ ગયું મને એવું લાગે છે. તો આ પડે, ચક્કર આવે. ગયું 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 ગયું.
હાલો હાલો હાલો.
આ વિહારને પકડજે, વિહારને પકડજે. ઊંધું ફરે હે, પણ એકચ્યુઅલમાં એવું ન હોય. આપણને લાગે ઊંધું ફરે હે, પણ એકચ્યુઅલમાં નો. ઓહો, હજી આગળ તો ખતરનાક હે. હાલો હાલો. ઓ ભાઈ સાહેબ, એ ગયો ગયો. વિહારને પકડીએ. અહીંથી ઊંધું લાગે આપણને, હોય નહીં એકચ્યુઅલમાં એવું. મજા આવી આમ તો વાંધો નહીં.
ઓલી બી ગઈ. માં બહુ બીક લાગતી હતી વચ્ચે બાપા, આખું ઊંધું થઈ ગયું તું.
આ ઊંધું થઈ જાય ઘડીક વાર ખાઈ આમને.
હાલે રોહિત.
મને નથી આવડતા ભાઈ હવે.
કોણ કોણ સ્પીડમાં રમે છે? કોણ સ્પીડમાં રમે છે?
મેં સ્પીડમાં રહી.
જે સ્પીડમાં રમે.
હાલો,
દયા આવી.
હું એવોર્ડ આપીશ જે સારું રમશે ને એને.
દયા દયા.
કિંજલ, શીલા, શીલાની જેમ રમતો.
ઓલો બાપુજી હે ભાઈ, ઓલો બાપુજી.
ચંપક દાદા.
ઓલો જો વિહાન, જો વિહાન દયા દયા બાકી રહી ગઈ.
દયા આવી ગયો.
બબીતા, બબીતા, દયા એક રમે, દયા તો
નહીં, જેઠાલાલ, જેઠાલાલ
સીધી બાયણે વઈ.
ભાઈ, જેઠાલાલ બાકી રહી ગયો.
આવી ગયો જેઠાલાલ, મજા આવી ગઈ.
ન થયો, ન થયો.
હાલો, ખવાઈ ગયો. ચાલો મિત્રો, આપણે જવાનું છે ટનલ ની અંદર, બરોબર? ટનલ ની અંદર શું હોય છે દેખાતું હશે તો ઉતારશો, નકર નહીં ઉતારીએ. મજા આવી ગઈ?
હવે નહીં કે ને બીજી વાર આવવાનું.
હે કાચ તો એ તો અમારા કાજલબેન ને પૂછવું પડે કેવો એક્સપિરિયન્સ.
હવે નહીં કે, હવે નહીં કે બીજું વાર.
કાજલબેન, ટનલ નો એક્સપિરિયન્સ કેવો કર્યો તમારો?
ચક્કર આવે હજી.
હજી ચક્કર આવે? અરે અરે, કાંઈ ના હોય બેન એમાં. તને મજા આવી?
અરે ભૂત આવ્યું તો પૂછો.
ભૂત આવ્યું તું?
કાંઈ હવે છેલ્લે છેલ્લે ભૂત આવ્યું
તું ભૂત જેવી લાગે છે. તું હો ભૂત જેવી.
રોવા માંડશે, રેવા દે ને.
કેમાં છોકરાઓની છે? હાલ
હતું ભાઈ તરફથી એને 1 મિલિયન થઈ ગયા એટલે અમે લોકો બહાર આવ્યા હતા.
આજ નથી જામા ચીડ્યું હોય. કઈ જગ્યાએ, કઈ ફ્રી હે પેલા?
ક્યાં બેવું? એને બી ગયા. ઓલે કમર હતી.
આને બીવડાવવાનો પ્લાન કર્યો હતો.
હું ખુશ છું, હું ખુશ છું.
તે વ્લોગ બોલો લીધું.
મેં બ્લોગમાં નોંધ લીધું ને તાર મને કહેવાય ને હું
હું ખુશ છું, બહુ ખુશ છું.
એને.
હું બીવું?
ઓલી બીવડાવે હવે નો બી.
મને બીવરાવે. હું બીવું હવે? ચાલુ લોકો તો હાવ નો બીવું.
કેવો એનો પ્લાન કર્યો, વાત કરતો કરતો બાજુમાં ગયો ને
તું બેઠી હતો તુંય બી જતો.
જા ને, હું તો રાયડો પાડું.
ટીટી
ભાઈ, કઈ કઈ ફ્રી છે? એક આ ને બીજી કઈ છે?
ઓલી બાજુ વહી ગઈ ફ્રી વાળી રાઈડ. મિત્રો, આપણે I think vlog બહુ લાંબો થઈ ગયો છે, બરાબર? તો હવે આપણે વ્લોગને એન્ડ આપી દઈએ. હવે છેલ્લી રાઇડ્સમાં બેસી જાય આપણે, બરાબર? બધાને બેસાડી લઈએ. અને આ વ્લોગ તમને કેવો લાગ્યો ને ખાલી કોમેન્ટમાં કહી દેજો. અને જો ખરેખર આ પાર્ટી મેં બધાને દઈ દીધી 1 મિલિયન સબસ્ક્રાઈબરની, બરાબર? તો વ્લોગને ગમ્યો હોય ને તો લાઇકના ઢગલા કરી નાખજો અને પ્લસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે લોકો નવા હે ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણે નવા વ્લોગમાં. નવો વ્લોગ ક્યાંનો બનાવવું કોમેન્ટમાં કહી દેજો.